નમસ્કાર દર્શક મિત્રો, CRP News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના તણખલાના બજારો સજ્જડ બંધ રાખીને કાશ્મીરમાં થયેલ આતંકવાદી હુમલાનો વિરોધ નોંધાવ્યો. કાશ્મીરના પહલગામમાં થયેલ આતંકવાદી હુમલાને લઈને દેશભરમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે તનખલાના તમામ ધર્મના નાના મોટા વેપારીઓએ પોતાના વેપાર ધંધા બંધ રાખીને વિરોધ નોંધાવ્યો હતો. તારીખ 22 એપ્રિલના રોજ કાશ્મીરના પહલગામમાં પાકિસ્તાની પ્રેરિત આતંકવાદીઓએ હુમલો કરીને 27 નિર્દોષ વેપારીઓની હત્યા કરી હતી, જેને લઈને દેશભરમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેનો આજે દેશભરમાં સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ છોટાઉદેપુર જિલ્લાના તણખલા ગામે પહલગાંવ હુમલાના વિરોધમાં નાના મોટા સૌ હિન્દુ મુસ્લિમ વેપારીઓએ પોતાના વેપાર ધંધાઓ સંપૂર્ણપણે બંધ રાખીને તણખલા ગામ બંધને સમર્થન આપ્યું હતું. પહલગાંવ હુમલામાં આતંકવાદીઓએ 27 નિર્દોષ નાગરિકોની હત્યા કરી નાખતા દેશભરમાં આક્રોશ ચરમ સીમાએ છે અને આતંકવાદીઓને ધરમૂળથી ખતમ કરવા માટે લોકોની માંગ કરી રહ્યા છે. સમગ્ર દેશમાં આ ઘટનાને લઈને આતંકી કૃત્ય કરનારો પ્રત્યે ફિટકારની લાગણી વરસાવી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
સંપૂર્ણ હિન્દુ મુસ્લિમ એકતા સાથે તણખલાને બંધ રાખ્યું છે. જે આતંકવાદી હુમલો થયો પહેલગામની અંદર, એના અનુસંધાનમાં આજે તણખલા સજ્જડ બંધ રાખ્યું છે. અમે એ હુમલાને સખત શબ્દોમાં વખોડીએ છીએ.
શું નામ તમારું?
ઇકબાલભાઈ મેમન.